નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, કમૂરતા ઉતરી ગયા એટલે હવે લગ્નની સિઝન શરૂ થઈ ગઈ છે. શહેરોમાં ખાસ કરીને લગ્નની વાત આવે એટલે મોટી હોટેલોમાં લગ્ન કરવા, એકદમ જાગજમાડ, પાર્ટી પ્લોટમાં લગ્ન કરવા, જ્યાં 1000-2000 લોકોનું ભોજન સમારંભ, મોટા મોટા મંડપ અને એકદમ તાસીરો જેને કહેવાય. લગ્નને આપણે સંસ્કારમાંથી ક્યાંક થોડો આગળ લઈને તાસીરો અથવા તો એક જોણું અથવા તો એક સિમ્બોલ આપણી શાખનો એવું બનાવી દીધું છે. પણ હવે આપણે ત્યાં થોડો એમાં બદલાવ આવ્યો છે અને જે લોકો પ્રકૃતિ પ્રેમીઓ છે અથવા તો જે પરંપરા પ્રેમીઓ છે એ પોતાના સંતાનોના લગ્ન મૂળભૂત રીતે, વૈદિક રીતે, પરંપરાગત રીતે પ્રકૃતિના સાનિધ્યમાં કરવા લાગ્યા છે. આવા કેટલાક કિસ્સાઓ હવે આપણી સામે આવી રહ્યા છે. આ વાત હું એટલા માટે કરું છું કે આવનારા દિવસોમાં, એટલે કે આ મહિનામાં જ બહુ જાણીતા ભાગવતાચાર્ય, પર્યાવરણ પ્રેમી, પ્રકૃતિ પ્રેમી ડૉક્ટર કૃષ્ણકુમાર મહેતા સાહેબના પુત્રીના લગ્ન છે એ પરંપરાગત રીતે પ્રકૃતિના સાનિધ્યમાં, પ્રકૃતિના તત્વોની સાક્ષીએ થવાના છે. અને એ વિષય ઉપર વાત કરવા અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. સાહેબ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે.
સાહેબ, ઘણી વખત આપણે અલગ અલગ વિષયો પર ચર્ચા કરી ચૂક્યા છીએ. વિદ્યાર્થીઓની વાત આવે કે આધ્યાત્મિક વાત આવે, આજે એક જુદો જ વિષય અને ખાસ તો એક સરસ વિચારથી તમે જે તમારા દીકરીના લગ્ન કરવા જઈ રહ્યા છો, તો ખાસ અમારા દર્શકો માટે ખાસ તો એ પરિસ્થિતિ કે મોટે ભાગે રાજકોટમાં જે લોકો રહેતા હોય એને તો એમ હોય કે મોટી હોટેલ રાખી લેશું, પાર્ટી પ્લોટ રાખી લેશું. ગામડેથી લોકો રાજકોટ લગ્ન કરવા આવે છે. તમે આખો જુદો વિચાર કર્યો છે, તો રાજકોટથી ગામડા તરફ જવું, થોડી પહેલાં તો એ વાત કરી દો કે આવો વિચાર કેમ કર્યો અને આનું નહીતર તમે ધાર્યું હોત તો તમે રાજકોટમાં મોટી હોટલમાં કરી શક્યા હોત, પાર્ટી પ્લોટમાં કરી શક્યા હોત, પણ આવો વિચાર કેમ કર્યો?
હું એવું માનું છું કે લગ્ન, વિવાહ ઉત્સવ એ એક આપણી પરંપરા છે, એ કોઈ પ્રદર્શન નથી.
જી.
એટલે લગ્ન એક આપણી વર્ષોની એક સાંસ્કૃતિક પરંપરા છે અને એમાં આપણા જે રીતિ રિવાજ હોય, સમય સમય પ્રમાણે જે પરિવર્તન થતા હોય, પણ છતાં એ મુજબ લગ્ન થવા જાય.
જી.
એમ કે આપણે ત્યાં વિવાહ છે ને એક બહુ મોટો ઉત્સવ જીવનમાં માનવામાં આવ્યો છે.
જી.
ઘણા સમયથી પરિવારોની તૈયારીઓ કરતા હોય છે, ઉત્સવનું વાતાવરણ હોય છે, કુટુંબ મેળો થતો હોય છે.
હા.
એટલે મારી ડૉક્ટર દીકરી દેવકી, એને ઈચ્છા હતી નાનપણથી કે ભાઈ યાત્રાધામ જીવન મુક્તેશ્વર મહાદેવ અમે જતા અને એ કહેતી કે ભાઈ મારે રમત, અમને લાગતું કે હસવામાં રમતમાં કહે છે, એ કહેતી કે મારા વિવાહ કે મારા લગ્ન અહીંયા જ થવા જોઈએ.
<laughs> જી.
પણ ખરેખર જ્યારે વિવાહનો સમય આવ્યો, સગપણ થયું, ત્યારે પણ એણે ઈચ્છા વ્યક્ત કરી કે ભાઈ મારે લગ્ન તો મારી ઈચ્છા છે કે ભાઈ તમે માતા પિતા તરીકે મારી એક આટલી માન આપો ઈચ્છાને. એટલે અમે કીધું ભાઈ આ તો બહુ સારી વાત છે, આપણી એક સરસ મજાની આ જગ્યા કે જ્યાં આપણને બધાને લગાવ છે ત્યાં વિવાહ થાય તો એ તો સૌથી ઉત્તમ.
જી, અચ્છા, એટલે એ જગ્યા વિશે થોડી વાત કરજો. ધારીમાં જીવન મુક્તેશ્વર મહાદેવનો આશ્રમ, એટલે એ કેટલા વર્ષોથી ચાલે છે, ત્યાં શું છે અને પ્રકૃતિના તત્વો ખાસ કરી એની ઉપસ્થિતિ ત્યાં કયા પ્રકારની છે?
અમરેલી જિલ્લાનું ધારી ગામ, ત્યાં જીવન મુક્તેશ્વર મહાદેવ શેત્રુંજી નદીના કાંઠે, આમ એ સૌરાષ્ટ્રનું એક યાત્રાધામ તરીકે વિકાસ પામેલું છે.
બરાબર.
બહુ નાના મોટા મંદિરો છે, ભારત માતાનું મંદિર છે, જલારામ બાપાનું મંદિર છે, બીજા દેવી દેવતાઓના મંદિરો છે.
બરાબર.
કુદરતી રચના એવી છે કે મંદિરના આશ્રમના પગથિયા શેત્રુંજી નદીમાં પડે છે.
બરાબર.
અને 4-1 મહિના નદીમાં પાણી હોય છે, ચોમાસાથી ઠેઠ દિવાળી પછી પણ એકાદ મહિના સુધી પાણી રહે છે. અને વૃક્ષોની વાત કરીએ તો ચીકુ, આંબો, લીંબુ, કેળ, નાળિયેરી, પપૈયા, લીમડો, પીપળો આવા 250થી વધુ વૃક્ષો છે અને ઘેઘૂર ઘટાદાર વૃક્ષો છે.
વાહ.
અમુક વૃક્ષો તો 100-100 વર્ષ જૂના છે, આયુષ્ય ધરાવે છે અને ખૂબ મોટી છાંવ.
બરાબર.
બાલ ક્રીડાંગણ છે હિંચકા લપસિયા સાથેનું, લોકો માટે એક પિકનિક પોઈન્ટ છે. શ્રાવણ માસમાં તો લોકો સહપરિવાર ટિફિન લઈને આવે છે, ત્યાં નદીમાં સ્નાન કરે છે, મંદિરે આખો દી રોકાય છે, જમે છે અને એ રીતે પોતાનો એક પ્રવાસ ગણે છે.
બરાબર.
અને શ્રાવણ માસમાં નદીના પટાંગણમાં મોટો લોકમેળો થાય છે જન્માષ્ટમી ઉપર, એમાં પણ હજારો લોકો આસપાસના ગામમાંથી આવે છે અને મેળામાં ભાગ લે છે.
બરાબર. બરાબર.
એટલે એક યાત્રાધામ મારા દાદા ગિરધર બાપા અને મારા પિતાજી મનહરલાલજી મહારાજના આજીવન તપથી સિદ્ધ થયેલી આ પાવન ભૂમિ.
વાહ.
અને એક વિશેષતા અમારા પિતાજી એવી, સંતરામ મંદિર નડિયાદમાં જેમ સાકર વર્ષા થાય છે, તો એવો એ આજથી લગભગ 45 વર્ષ પહેલાં આ પરંપરા શરૂ કરી, તો દર વર્ષે શ્રાવણી અમાસના રોજ મંદિરના શિખર ઉપરથી સાકર વર્ષા થાય ભગવાનને મહાદેવજીને ધરાવેલી. અને ઓછામાં ઓછા 3,000થી 4,000 લોકો ક્યાંય જગ્યા ન હોય એ સાકર ઝીલવા ભાવથી, શ્રદ્ધાથી, આસ્થાથી કે ભાઈ મહાદેવજીને ધરેલી આ સાકર છે તો એ અમારા માટે ઔષધિ છે, અમૃત છે, પ્રસાદ છે.
બરાબર.
એટલે બહુ લોકો માટે આ એક લોક કલ્યાણનું, ધાર્મિક પ્રવૃત્તિઓનું, આધ્યાત્મિક પ્રવૃત્તિઓનું એક સરસ મજાનું કેન્દ્ર બની ગયેલી આ એક સંસ્થા છે કે જ્યાં સામાજિક પ્રવૃત્તિઓ, વસ્ત્રદાન છે, સાધુ સંતોને ભોજન છે, અનેક પ્રવૃત્તિઓ થાય છે.
જી. બરાબર.
યાત્રાળુઓનો વિસામો, ધાર્મિક પ્રવૃત્તિઓ થાય છે. 21 વર્ષો સુધી ત્યાં લગાતાર ભાગવત સપ્તાહનું આયોજન થયું છે જુદા જુદા કથાકારો દ્વારા.
વાહ.
આવી અનેકવિધ પ્રવૃત્તિઓ, ડૉક્ટરોના કેમ્પ, નિદાન કેમ્પ ત્યાં થઈ રહ્યું છે.
હમ. જી સાહેબ, એટલે આધ્યાત્મિક કેન્દ્ર છે, એની સાથે સાથે પર્યાવરણનું કેન્દ્ર છે, અને ત્યાં જઈને તમે લગ્નને એક એવી જગ્યાએ પ્રકૃતિની સાક્ષીએ, જ્યાં નદી છે, મંદિર છે, આટલા વૃક્ષો છે. અચ્છા, મોટે ભાગે અત્યારે આપણે ત્યાં એવું છે કે લગ્નની જે વિધિ છે એ જે પંડિતજી પુરોહિત લગ્ન કરાવતા એને કે અમે જલ્દી પતાવજો, 1.5 કલાકમાં પૂરું કરજો, અમારે પાછું જવું છે, આમ છે તેમ છે, અને વિડીયોગ્રાફીમાં ને એમાં કલાકો બગડતા હોય છે, આપણે જાણીએ છીએ. તો આપણે વૈદિક પરંપરાને પણ તમે કેન્દ્રમાં રાખી જશે કે આ પ્રશ્ન જ નથી પૂછવાનો, પણ છતાંય પૂછી લો કે શાસ્ત્રોક્ત વિધિથી લગ્ન, વૈદિક પરંપરા એને કેટલું મહત્વ આપ્યું છે?
આમ તો વિવાહમાં જે મંત્રોચ્ચાર છે બ્રાહ્મણોના, આપણે એમ કહેતા હોઈએ છીએ કે અગ્નિની સાક્ષી અમે લગ્ન ગ્રંથિથી જોડાયા અથવા તો ચાર ફેરા, તો એનો એક બહુ ઊંડો અર્થ છે, રહસ્ય છે.
હમ. જી. જી. હમ.
વરરાજા અથવા તો દુલ્હા જેને આપણે કહીએ છીએ એમની પ્રવેશ થાય છે, એમનું સામયું થાય છે લગ્ન મંડપમાં.
હમ.
ત્યારબાદ થોડી વિધિ બાદ કન્યા પધરાવો સાવધાન, કુર્યાત્ સદા મંગલમનો મંત્રોચ્ચાર થતો હોય છે.
જી.
ત્યારબાદ હસ્તમેળાપ, જવતલ હોમવા અને ફેરા, મંગળ ફેરા, આ બધા જે એના ક્રમ છે, તબક્કાઓ છે.
હમ. જી.
તો આપણે આજે જોઈએ છીએ કે થોડું જે સમય પત્રિકામાં છપાયેલો છે કે ભાઈ હસ્તમેળાપનો સમય આ, ફેરાનો સમય આ, કન્યા વિદાયનો આ, જાનનો આગમનનો સમય, તો એ સમયપત્રક મોટે ભાગે ખોરવાઈ જતું હોય છે.
હમ. બરાબર છે.
અને જ્યારે હસ્તમેળાપનો સમય ત્યારે તો હજી જાન છે એ મંડપમાં પણ આવી નથી હોતી.
<laughs>
એટલે એ વસ્તુ અલગ છે કે લોકોની માન્યતાઓ, પણ જો ખરેખર કોઈ ચોઘડિયામાં અને મુહૂર્તમાં માનતા હોય તો એમણે એને વળગી રહેવું જોઈએ ચુસ્તપણે, એવું હું માનું છું.
બરાબર. હમ.
એટલે એક એ વાત. બીજું કે બ્રાહ્મણોના જે મંત્રોચ્ચાર છે તો એ મંત્રોચ્ચાર મંડપની બહાર પણ સંભળાય, એટલે માઇક છે ખરેખર બ્રાહ્મણ દેવતા પાસે હોવું જોઈએ.
હમ.
જે ભૂદેવ છે, જે કર્મકાંડી શાસ્ત્રીજી આવ્યા છે, જેઓ લગ્નની આખી વિધિ સવિસ્તર સમજાવે છે, શ્લોક સાથે એનું પાછળનું વિધાન શું છે, લગ્ન પત્રિકાનું વાંચન થાય છે.
હમ. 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 હમ.
તો અને જ્યારે વર કન્યાના ફેરા હોય છે તો એ સપ્તપદી વિશે પણ બહુ સરસ વાત કરતા હોય છે.
જી.
પણ કમભાગ્યે લોકો સુધી આ વાત એટલે નથી પહોંચતી કે બધા હળવા મળવામાં કે રીતે હોય છે, લગ્ન વિધિમાં ધ્યાન ઓછું હોય છે.
હમ. બરાબર છે.
એટલે આ શાસ્ત્રોક્ત વિધિથી લગ્ન થાય, એક પવિત્ર દેવસ્થાનમાં લગ્ન થાય, વૃક્ષોની, કેમ કે વૃક્ષને આપણે દેવની ઉપમા આપીએ છીએ, વૃક્ષો દેવ જ છે, એ હકીકતમાં એ ભગવાન જ છે જે આપે છે પોતે, પથ્થર મારી તો પણ એ ફળ આપે છે, એટલે ઈશ્વર જ છે.
જી. હમ.
તો આવા એક દેવ સ્થાનમાં જ્યારે વિવાહ થતા હોય ત્યારે એ અમારા વેવાઈ છે શરદભાઈ શેઠ, એમને પણ અમે વાત કરી, એટલે એ પણ ખુશી ખુશી તૈયાર થઈ ગયા કે ભાઈ ધારીમાં લગ્ન અમે સંમતિ આપીએ છીએ.
બરાબર છે. હમ. હમ. હમ.
અને એઓએ પણ કીધું કે અમે પણ સમયસર આવીશું. એટલે આ જે આખો સમયક્રમ છે એ પરંપરા પણ જળવાય, બધી વિધિઓ સમયસર થાય અને આપણા જે વેદોક્ત શાસ્ત્રોક્ત વિધિ છે એ વિધિ મુજબ જ વિવાહ થાય તો એ સૌથી ઉત્તમ છે.
જી. હમ. જી જી. અચ્છા, આપણે એટલે આ બધી બાબતને ફોલો કરવાના છીએ.
હા,
વાહ સાહેબ, આટલું બધું તમે જ્યારે કરો છો, પ્રકૃતિની સાક્ષીએ લગ્ન કરવાના છો, વૈદિક મંત્રોચ્ચાર સાથે કરવાના છો, સમય જળવાય એ બધું ધ્યાન રાખવાના છો, તો ઘણી વખત ગામડામાં આપણે લગ્ન થતા તો લોકો ખાટલા ઉપર બેસતા, ઢોલિયા ઉપર બેસતા, ખુરશીઓ કે સોફા કે એવી પરંપરા હતી નહીં ગામડામાં. હવે બધું મોડર્ન થઈ ગયું છે. પછી બળદગાડામાં જાન આવતી હતી. આજે કદાચ શક્ય નથી, કારણ કે ત્યારે તો એવું હતું 10 કિલોમીટર દૂર જ લગ્ન થતા હતા. આજે આપણે કિલોમીટર વધી ગયા, અંતર વધી ગયું, તો એ કદાચ પોસિબલ નથી. પણ એ એક પ્રતીક રૂપે એવી કંઈ વ્યવસ્થા આપણે ત્યાં કરી છે એ પ્રકારની એક ગ્રામ્ય સંસ્કૃતિનું વાતાવરણ ઊભું કરવાની?
એમાં સૌ પહેલાં હું વાત કરું તો મંડપની વાત, કેમ કે આમ વૃક્ષોની છાંવ છે પણ લગ્ન દિવસના સમયે છે 11 વાગ્યા પછી માની લો કે મહેમાનો જાનૈયા આપણા પરિવાર ઉપર તડકો આવે, હવે ઠંડી હોય ન હોય એ સમયે ખબર નથી, એટલે આપણે એક બહુ સાદો મંડપ, એક સાદગીપૂર્ણ મંડપ બાંધવાની જે તડકાની છાંવ રહે એટલા પૂરતો.
હમ હમ બરાબર છે.
ત્યારબાદ એ જે સાદગીને વળગી રહીને જે ગાડાઓ છે, બળદ ગાડાઓના ગાડાઓ, તો એ અમે ત્યાં પ્રતિક રૂપે રાખીશું.
હમ
ભાઈ જે ગ્રામ્ય વાતાવરણ છે, આમ તો ત્યાં એક ઓસરીએ બધા નળિયાવાળા રૂમ છે, પાણીનું પેલી કુંડી બનાવી છે, ગાયો ભેંસો બાંધેલી છે, ગાયોની ગમાણ છે, એમની એનું રહેઠાણ છે, આ બધું ગ્રામ્ય વાતાવરણ છે જ, કુદરતી જ છે, એ નિર્મિત નથી કરવું પડ્યું.
જી. હમ છે જ છે જ. બરાબર.
પણ છતાં શહેરમાંથી આવતા લોકો, અહીં બહારથી આવવાના છે લોકો, મુંબઈ અમદાવાદથી વિદેશથી પણ મહેમાનો આવવાના, તો એ બધાને એક ગ્રામ્ય વાતાવરણની આહલાદક અનુભૂતિ થાય, એમને અંદરથી મજા આવે કે ના ભાઈ અમને આ જગ્યામાં આ લગ્ન પ્રસંગમાં ઉપસ્થિત રહેવાનો આનંદ આવ્યો.
જી. હમ
એટલે અમે ગાડાઓ ત્યાં રાખવાના છીએ, ખાટલાઓ જે આપણા ગામડાઓની ઓળખ છે એ પણ અમે રાખવાના છીએ, કેમ કે આજે શહેરનો માણસ ખાટલામાં બેસવા તરસી રહ્યો છે, તો એની અભિલાષા અમે પૂર્ણ કરીશું અને ખાટલામાં બેસીને લગ્ન માણે તો એ પણ અમે પૂરા પ્રયત્ન કરીશું.
હમ હા, બિલકુલ. હમ
અને જે મંદિરમાં ઘંટનાદ, કેમ કે અમારા ધારીના ગામ લોકોના મતે આ લગ્ન એ એક યજ્ઞ છે, કેમ કે એક પવિત્ર સ્થળમાં લગ્ન થઈ રહ્યા છે, એટલે એ કહે કે મંદિરના જેમ ઘંટનાદ થાય એમ આમાં પણ ઘંટનાદ થવો જોઈએ.
વાહ વાહ.
અને જ્યારે કન્યાની એટલે કે દીકરી બેનને પ્રવેશ આવે, કન્યા પધરાવ, એ જ્યારે લગ્ન મંડપમાં પ્રવેશ છે તો એ કંકુ પગલા વખતે, આમ આપણે કહીએ છીએ કે લગ્ન વખતે વરકન્યા એ લક્ષ્મીનારાયણનું સ્વરૂપ છે, તો એ મહાલક્ષ્મી અષ્ટકના સ્તોત્રોનું ગાન ત્યારે થશે, જે બહુ પવિત્ર છે અને એ પઠન માટે બહુ શ્રેષ્ઠ છે.
જી જી. હમ જી
તો આ પણ અમે એક આયોજનમાં અમે ખૂબ ચીવટથી એ વણી લીધું છે. અમે
જી જી. સાહેબ, એટલે લગભગ બધી જ બાબતોનું ધ્યાન રાખ્યું છે અને એક લગ્ન છે એ ખરા અર્થમાં સંસ્કાર બની જાય. આપણે 16 સંસ્કારમાંથી એક સંસ્કાર લગ્ન છે, તો ખરા અર્થમાં સંસ્કાર બની રહે એવો ચોક્કસ પ્રયત્ન તમે કરો છો. અને મને એમ લાગે છે કે તમારા જેવા લોકો જ્યારે આવા પગલાં ભરી રહ્યા છે તો એક બહુ મોટો વર્ગ તમારી પાછળ આવે છે અને એ પણ ધીમે ધીમે આ પ્રકારની પરંપરા જે આપણી મૂળ પરંપરા છે એ તરફ વળે છે અને લગ્નને ખરા અર્થમાં સંસ્કાર અથવા તો વૈદિક પરંપરાથી ઉજવી અને પોતે ધન્ય થાય છે એવું મને લાગે છે. તો તમે લોકો એક દીવાદાંડી જેવું કામ કરી છો. આવા એક લગ્ન કચ્છમાં પણ હમણાં આવતા દિવસોમાં થવાના છે. આ સ્ટુડિયો પરથી જ અમે મેઘજીભાઈ હિરાણી એક ગૌપ્રેમી છે, એમનો ઇન્ટરવ્યૂ કરેલો. એમણે પણ તમારી જેવી જ પરંપરાથી લગ્ન હમણાં આવતા દિવસોમાં કરવાના છે. સરસ એક તમે સમાજને મેસેજ આપો છો. મેં કીધું એમ દીવાદાંડી જેવું કામ તમે કરો છો કે જે લોકો અંધારામાં છે એને તમે કિનારો બતાવો છો કે ભાઈ પ્રકાશ આ બાજુ છે, તમે તો અંધારામાં છો. અચ્છા, દર્શકોને એક સરસ સંદેશો આપી દો. જરૂરી નથી કે આપણે જેવા લગ્ન કરીએ એવા જ બધા કરે, પણ આપણી પરંપરા શું છે એનો તો આપણે ક્યાંક પ્રકૃતિને સાથે રાખવી પડશે, પરંપરાને સાથે રાખવી પડશે.
ચોક્કસ. એટલે એક બે વાતો છે. એક તો અત્યારે આપણે જોઈએ છે કે આપણે બહેનો માટે પરંપરાગત પોશાક સાડીનો હતો, સેલા ઘરચોળા સાડી.
હમ હમ
તો અમારે ત્યાં મોટાભાગના બહેનો બધા આવાના માતાઓ બહેનો એ એમણે નક્કી કરેલું છે કે અમે સાડીઓ જ લગ્નમાં પહેરવાના છીએ. નહીં તો અત્યારે સામાન્ય રીતે પાશ્ચાત્ય જે કપડાઓ હોય છે વેસ્ટર્ન, લગ્નમાં પણ બહેનો પહેરતા, એની બદલે કન્યા પણ જે પરંપરાગત પાનેતર સાડી એ પહેરશે, દુલ્હન પણ.
વાહ. હમ હમ
અને એ જે લગ્ન વિધિ છે એમાં અમે એવું નક્કી કર્યું છે કે બહાર ગામથી આવે, રાજકોટ, જામનગર, અમદાવાદ, મુંબઈ કે બહારથી, તો મહેમાનો પાસે જે આપણી પદ્ધતિ છે કે ભાઈ બધા ચાંદલો લખાવતા હોય છે, તો ચાંદલો એટલે એક જાતની શુભેચ્છા ભેટ, સ્મૃતિ ભેટ, તો અમે બહુ સાભાર એનો સ્વીકાર કર્યો છે.
જી. હમ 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 હમ
અમે હાથ જોડીને વિનંતી કરી છે કે ભાઈ અમે કોઈ ચાંદલો નહીં, આપની આશીર્વાદ એ ચાંદલો, આપની ઉપસ્થિતિ એ સર્વોત્તમ ભેટ, પણ આપ કન્યાને આશીર્વાદ આપો, સાથે ચાંદલા રૂપે એક વૃક્ષ આપે વાવવાનો સંકલ્પ લેવાનો છે.
બરાબર. ક્યા બાત, વાહ વાહ.
આવી એક અમારી હૃદયની અમારા તમામ પરિવારજનો, સગા સંબંધીઓને અપીલ છે.
હમ
કેમ કે અમે ઈચ્છીએ છીએ કે માત્ર જીવન મુક્તેશ્વર નહીં, ઠેક ઠેકાણે આવા 250, 300, 500 વૃક્ષોના આશ્રમ થાય તો એક સરસ મજાની હરિયાળી થાય, આપણા દેશ માટે બહુ સારું છે.
જી જી.
એટલે ખાસ બધા મારી વિનંતી છે કે પ્રકૃતિ પર્યાવરણ તરફ આપણે પાછા વળીએ. પ્રકૃતિની વાતો કરવાથી નહીં ચાલે, આવા ઠોસ કદમ લેવા પડશે. અને અમે આ એક નાનકડું એક એ દિશામાં પહેલું પગલું છે. સૌ આવી રીતે પ્રકૃતિ પર્યાવરણને અનુસરે અને પોતાના ઘરે આવતા પ્રસંગો એ કૃત્રિમ વાતાવરણની બદલે જો આવા કુદરતી વાતાવરણમાં કુદરતના ખોળે ઉજવશે તો એ પ્રસંગ વધુ આનંદમય, વધુ ઉમંગમય બનશે એવી મારી પોતાની માન્યતા છે.
હમ હમ
અને હું એ બાબત કોઈ પણ ભાવિકો બધા લોકોને હું શુભેચ્છા પાઠવું છું કે આપ પણ આ દિશામાં આગળ વધો.
જી સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. દીકરીના લગ્ન ઘરમાં હોય તો કેટલું કામ હોય છે, મહિનાઓ સુધી કામ ચાલતું હોય, મહિનાઓ પહેલાં કામ શરૂ થઈ જતું હોય છે. એની વચ્ચે પણ તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને ખાસ કરીને અમારા દર્શકોને આ સંદેશ આપવા કે ભાઈ પ્રકૃતિના સાનિધ્યમાં કોઈ પણ પ્રસંગ ઉજવીએ અને એવો સરસ સંદેશો આપ્યો, આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપણે પણ ડૉક્ટર કૃષ્ણકુમાર મહેતા સાહેબ જેવા કેટલાય લોકો હવે ધીમે ધીમે આપણને રસ્તો બતાવી રહ્યા છે એ રસ્તા ઉપર ચાલીએ અને પ્રકૃતિની સંગાથે જીવનના નાના મોટા દરેક પ્રસંગો ઉજવીએ. જ્યાં વૃક્ષો હોય, જ્યાં આધ્યાત્મિક વાતાવરણ હોય, જ્યાં ગાય હોય, જ્યાં નદી હોય, તો એવા વાતાવરણમાં જ્યાં પરંપરા હોય, જ્યાં ગ્રામ્ય સંસ્કૃતિ હોય, ઋષિ અને કૃષિ સંસ્કૃતિ હોય, આવા વાતાવરણમાં આપણે આપણા પ્રસંગો ઉજવીએ. બસ એ જ આજનો સંદેશો છે. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના જાણકારો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.